Ahmedabad Management Association Centre for International ટ્રેડે ભરૂચ district management એસોસિએશનના સહયોગથી ભરૂચમાં BDMA લર્નિંગ સેન્ટર ખાતે આવશ્યક એક્ઝિમ ડોક્યુમેન્ટેશન પર એક દિવસીય કાર્યક્રમનું આયોજન કર્યું હતું. નિકાસકારો, આયાતકારો, સલાહકારો, એમએસએમઈ માલિકો, ઉદ્યોગ સાહસિકો અને મેનેજમેન્ટ વિદ્યાર્થીઓએ આ કાર્યક્રમમાં હાજરી આપી હતી. લોજિસ્ટિક અને કસ્ટમ પ્રક્રિયામાં અગ્રણી સેવા પ્રદાતા વી કેર ગ્રુપ એન્ડ કંપનીઝના સ્થાપક ધવલ શાહે માર્ગદર્શન આપ્યું હતું, જેનો ઉપસ્થિતોએ લાભ લીધો હતો.
અમે ભરૂચ ડિસ્ટ્રિક્ટ મેનેજમેન્ટ એસોસિએશન જોડે અત્યાર સુધીમાં બા બાવીસ મહિનાની અંદર લગભગ અગિયાર ઇમ્પોર્ટ એક્સપોર્ટના પ્રોગ્રામ કર્યા છે અને અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશનનો એવો પ્રયાસ રહે છે કે આપણે નોલેજ શેરિંગ પ્લેટફોર્મ તરીકે વધુમાં વધુ મિત્રોને અને પાર્ટિસિપન્ટ્સને નોલેજ શેર કરાવીએ, જેના દ્વારા જે લોકો એ પોતે એમનો જે ધંધો છે કે વ્યવસાય છે એમાં એમને ફાયદો થાય. અત્યાર સુધી અમે અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશનનું દર મહિને લગભગ ત્રણ હજાર પાર્ટિસિપન્ટ્સને તાલીમ આપી અને અમે એ લોકોને બહાર પાડતા હોઈએ છીએ કે જેનું.